ગયા. આજ તો વેકેશન પડી ગયું ને? આય ધમુ મારે જલસા આવશે, એનું મોઢું તો
ઓલો ના ના.
ધમુ તું રેવા દે, ધમલા તું રેવા દે. Hello YouTube family, good morning, Sitaram. સ્વાગત છે તમારું બધાનું પ્રત્યેક નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? મજામાં દેશો આપણે પણ બધા મજામાં જ છે. અને અત્યારમાં આપણે ધબધબાટી વરસાદ આવી ગયો તો સવારમાં વરસાદ શરૂ હતો ને અત્યારે જો હજી કોક કોક છાંટા શરૂ છે. અહીંયા આમ દેખાશે નહીં પણ આમ દેખાશે. જો હજી નીચે જો બધું ભીનું જ છે જો હજી. અને હું અત્યારમાં કપડાં ધોવા નાખું છું, તો જો આપણે અહીંયા કપડાં ધોવા નાખી દીધા છે મશીનમાં. અને અહીંયા પાણીની ડોલ ભરાઈ ગઈ છે અને આ ખોખા જો વરસાદના રાતના પલળી ગયા બધા. જો ત્રણ ત્રણ ખોખા ખાલી છે ને અહીંયા મૂક્યા હતા, તો રાતે લેવાનું ભૂલાઈ ગયું. જો આ ગોટલા ને બધું જ પલળી ગયું. તો મને રાતે વરસાદ જેવું હતું નહીં સહેજે, તો રાતના જ તે વરસાદ આવ્યો, બહુ પવન વાવાઝોડું જેવું થઈ ગયું હતું, ફૂલે ફૂલ વરસાદ આવ્યો હતો. તો હું અત્યારમાં જાગીને જોયું એટલે ખોખાને બધું પલળી ગયું હતું. અને અત્યારે સાડા દસ થઈ ગયા છે, તો આપણે નાહી ધોઈને ડેઈલીની જેમ નાસ્તા પાણી કરી લીધા છે. અને આજે તો ધાબામાંથી કેરી કાઢી લીધી. આજ તો આટલી બધી કેરી નીકળી અને એક સાથે બધી મીંડી છે પાકવા, તો મેં છે ને ડુંગળી કાઢી લીધી બહાર. અને જે આટલી કેરી બાકી છે હજી હશે તો આઠ દસ કિલો જેટલી કેરી બાકી હશે, પણ ડુંગળી હારે નાખી દે તો ફટાફટ પાકી જાય. બધા એમ કે કે ડુંગળીમાં છે ને ગરમીવાળી હોય ડુંગળી, તો કેરીની હારે ડુંગળી મૂકવાથી કેરી જલ્દી પાકી જાય. અને બધા કાર્બન ને એવું નાખે, દવાને એવું મૂકે. આપણે દવાને એવું કાંઈ નથી મૂકતા, કાર્બન મૂકતા. દર વખતે આપણે છે ને નેચરલ જ કેરી પકાવીએ અને એ જ કેરી ખાવાની મજા આવે. થોડીક મોડી પાકે પણ ખાવાની મજા આવે. અને કાર્બન એવું નાખે ને તો પછી ગળામાં બળે ને એવું થાય, પછી માંદા પડીએ. તે હું ત્યારે એમ કરતી આપણે દર વખતે છે ને ધાબો નાખીએ અને નેચરલ રીતે જ આપણે કેરી પકાવીએ આવી રીતે કોથળામાં જ તે જો. અને કેરી છે ને ગોઠવીને પછી એની હારે ડુંગળી મૂકી દઈએ એટલે ફટાફટ કેરી પાકી જાય. તો રોજ તો પાંચ છ પાંચ છ નીકળતી હતી, આજે આ એક હારે આટલો બધો ઢગલો નીકળી ગઈ. તો આજે વિચાર છે કે બપોર છે ને રસ બનાવી નાખું. અને વાતાવરણ તમે જુઓ કેવું છે, હજી વાદળા છે, સાડા દસ થઈ ગયા તોય તેને અહીંયા જો મારે બધું ભીનું થઈ ગયું છે પાણીનું, કચરાને વાળ નાખ્યું છે, પણ જો અહીંયા હજી પાણી ભર્યું છે, જો આ વરસાદનું પાણી છે. અને અહીંયા જો વરસાદનું ચણતર કામ ચાલુ છે અને હજી વરસાદ તો આવે જ છે. અહીંયા તો ઝીણો ઝીણો વરસાદ આવે છે, તમને દેખાશે નહીં. અહીંયા જો નીચે કેવા પાણીના ખાબોચિયા ભરાઈ ગયા, જો બતાવી દઉં તમને. આજે મારી ગ્રીલ ઉપર જો પાણી છે, આની ઉપરથી ખ્યાલ આવે કે વરસાદ આવે છે. અને જો નીચે હજી વરસાદ ટપક ટપક પદ્ધતિ ચાલુ છે વરસાદની છે. અને જો અહીં ચણતર કામ ચાલુ છે અને સરસ મજાનું ઠંડુ ઠંડુ વાતાવરણ છે. અને વરસાદ તો હજી ચાલુ જ છે, પણ વાતાવરણ એકદમ ઠંડુ છે. આમ ગરમી નથી થતી એટલે સારું, નકર વાદળા હોય ને તો ગરમી થાય હારો હાર, તો મજા ન આવે. પણ વરસાદની સાથે વાદળા છે પણ પવન આવે છે એટલે એમ થાય કે ના ના મજા આવે એમ. આવું વાતાવરણ હોય ને તો ગમે, પછી એક બફારો થાય ને વરસાદ આવતો હોય ને તો ન ગમે, એમ થાય કે વરસાદ બંધ થાય ને પવન આવે ને તો સારું. પણ પવન આવે છે એટલે મજા આવે. તો આપણે કામ તો કચરાને વળાઈ ગયું છે, તો ચાલો પોતાને એવું મારી દઈએ. અને ધાર્મિક ને એ બધા સૂતા છે હજી ડેઈલીની જેમ તમને બધાને ખબર જ છે કે એ બધા સૂતા હોય મોડે સુધી જાગતી અને મોડે સુધી પછી અત્યારે સૂતા રહે. તો હું નાસ્તા પાણી કરીને કામકાજ કરી નાખું ત્યાં એ બધા જાગે. તો આજ તમે ભાખરી નથી બનાવી, ખાલી ચા બનાવી નાખી અને સાંજની ભાખરી પડી હતી ને એક, તો એ મેં ખાઈ લીધી. મેં આજે ગરમ નથી બનાવી. હું ઘણી વાર ઠંડુ ખાઈ લઉં, આપણે એવું નહીં કે ગરમ જ ભાખરી જોઈએ એમ. તો રાતની ઠંડી ભાખરી પડી હોય તો હું ખાઈ લઉં, એ બધા જાગે ત્યારે એના માટે ગરમ બનાવી દઉં. તો ચાલો આપણે હવે છે ને ફટાફટ જાગે એટલે પોતાનું બધું મારી દઈએ.
એટલે પછી છે ને નડને નો પછી આપણે કામ કરતા હોય તો એ હાલચાલ ચાલ કરે ને તો પોતા મારે એમાં પગલાં પાડે, એટલે મને પછી સહેજે ન ગમે. એટલે એ જાગે ને પહેલાં જ પોતાને બધું મારી દઉં, પછી ખાલી સુતા હોય એક રૂમ બાકી રહે. તો ચાલો હવે ફટાફટ આપણે કામ પતાવી દઈએ. પોતાને એવું બધું થઈ ગયું ને મારા ધાર્મિક ભાઈ જો જાગીને સીધો ફોન લઈને બેસી ગયા છે. અને મેં કીધું હાલો હજી મેહુલનું ધાર્મિક ઓમ બી સુતા છે, તો મેં આપણે છે ને શાક બનાવી નાખીએ. તો ટીંડોરાનું શાક બનાવવાનું છે. તો જો ટીંડોરા ધોઈને રાખી દીધા છે, હવે આપણે આને સુધાર નાખી અને ફટાફટ છે ને ટીંડોરાનું શાક બનાવી નાખી અને ભાખરી બનાવી નાખી. મતલબ શાક રોટલી ખાવી છે રોટલી, નકર ભાખરી. પહેલાં શાક તો બનાવી નાખું, પછી રોટલી ખાવી છે તો રોટલી. કેમ કે અત્યારે અગિયાર વાગવા તો આવી ગયા જો. તો મેં કીધું હવે છે ને શાક ને એવું જ બનાવી નાખું. બપોરે પછી કેવું થાય, શાક મારા બે દિવસ લાવેલ છે, પછી પડ્યું રહે. બપોરે તે નાસ્તો કરે બાર વાગે, કેરીને ભાખરીને ચા ને એવું. તો શાક તો મારે બનાવવાનું જ ક્યારે? તો આજ તમે કીધું છે ને શાક બનાવી નાખું તો હારા બપોરે શાક ખવાઈ જાય, નહીં તો પછી ખાલી ખોટું પડ્યું પડ્યું શાક બગડી જાય. તો ચાલો ફટાફટ એ જાગે તે આપણે શાક બનાવી નાખીએ પહેલાં તો ટીંડોરાનું.
મમ્મી પથારી ઉપાડે છે.
પથારી તો મેં ઉપાડી છે, ખોટા માણસો.
અડધી પથારી ઉપાડીને અડધી બાકી રાખી. આમ હોય કઈ પથારી ઉપાડવાની?
એ ધાર્મિક ને ઉપાડવાની હતી એટલે.
એવું ન હોય, પથારી કરે તારે બધી પથારી ઉપાડવાની.
અને બીજું ઓલા ભાઈ લઈ આવીને અત્યારે હમણાં લંચ પડી જાય, જા ફટાફટ.
લાઈન તો બે થી ત્રણ માં પડે.
અરે તો એ લોકો દોઢ વાગે કામ કરવાનું બંધ કરી દેશે.
હું હમણાં વાળ કપા ન્યા જ કપાતો ભૂપતભાઈ ભાઈ ખુલ્લી છે ને. આ તો ખાલી લેવા જવાનું, લેવાનું કઈ લાઈન નું લાઈન નો હોય, જાવ એટલે તરત.
આજ તો ભાખરી નથી બનાવી, ડાયરેક્ટ રોટલી બનાવી નાખીને બધાને જમવા જ આપી દીધું. ડાયરેક્ટ મેં નાસ્તા નથી બનાવ્યા, સીધો જમવાનું જ આપી દીધું. એટલે હવે આપણે કાંઈ બપોર જમવાનું બનાવવાનું નથી, અત્યારે બાર વાગી ગયા છે. તો ચાલો હમણાં બધા જમી લઈને પછી વાસણ ઉટકી લાવીને પછી જવું છે મારા ફ્રેન્ડના ઘરે, થોડુંક કામ છે ત્યાં જવું છે ને મારી જૂની સોસાયટીમાં ત્યાં જવું છે. તો આ બે બધા જમી લે પછી કંઈક કામની દસ સૂઝે, જમી લે પછી કામકાજ કરીને નવરા થઈને પછી જશું ને. કામ પતાવીને નવરી થઈ ગઈ ને મારે છે ને થોડીક કપડાની સિલાઈ મારવી છે. જો આ કપડાં બે ત્રણ લાવી છે ને ટોપ, તો આને છે ને ગળા થોડાક મોટા છે, તમે થોડીક સિલાઈ મારી દો તો નીચેવાળા માસીન મશીન છે ને તમે તેને ત્યાં સિલાઈ મારી દો. તો ચાલો આપણે માસી ત્યાં જઈને સિલાઈ મારી આવી ફટાફટ, પછી આગળ કાંઈક કામ કરીએ બીજું. સિલાઈ કામ કરવા ગઈ હતી તો સિલાઈ કામ કરીને આવી ગઈ છે ઘરે. અને મારા ધાર્મિક ભાઈ ઘરે છે ને મેહુલ ને ઓમ ગયા છે એનો કામથી. અને ધાર્મિક ભાઈ છે સરસ મજાના જમીન પોતાને બધું મારી દીધું, વાસણ કુટકવાનું બાકી છે. તો ચાલો ફટાફટ વાસણને ઉટકી નાખીએ, તમારા ધાર્મિક ભાઈ નાહી ધોઈને તૈયાર થઈ જાય. હા, એક વાગી ગયા છે અને હું કામકાજ કરી નવરી થઈ ગઈ છું અને આજે થોડુંક લેટ થયું છે. અને જો ગાયના દાનવાળા એવા છે બોલે છે. અને મારા ધાર્મિક ભાઈ જો હિંચકા ખાય છે સરસ મજાના. અને મારે જવું છે અત્યારે ઇસ્ત્રીના કપડાને એવું દેવા જવું છે અને શર્મિલાબેનના ઘરે જવું છે. તો ચાલો આપણે જઈ આવી ફટાફટ અને પછી આવીને કંઈક નાસ્તા પાણી કરશું. હજી કોઈને ભૂખ તો લાગી નથી, તો પહેલાં જઈ આવું. તો હું શર્મિલાબેનના ઘરે જઈ આવી, કપડાં ઇસ્ત્રી નાખી આવીને અહીંયા જો કરિયાણાની દુકાન આવી ગયા છે ને અહીંયા જો કબૂતર કેવા મસ્ત બેઠા છે, તડકાના ચણ નાખેલી છે કાકા, એને અહીંયા બટેટાનું બધું મળે છે. અત્યારે બપોરના એક વાગી ગયા છે. તો ચાલો હવે આપણે જઈશું જૂની સોસાયટીમાં. તો હું ને ધાર્મિક ભાઈ આવી ગયા છે અમારી જૂની સોસાયટીમાં. જો અમારી જૂની સોસાયટી છે, અત્યારે તડકાનું કોઈ હોય નહીં, બધા અત્યારે છે ઘરમાં, કેમ કે અત્યારે એક વાગી ગયો છે. તો ચાલો આપણે આંટો મારીને પછી જઈશું પાણીપુરી ખાવા. કાદમ જૂની સોસાયટીમાં ત્યાંથી આવી ગયા છે પાણીપુરી ખાવા. અમારા ધાર્મિક ભાઈ ઊભા છે ને અહીંયા આપણે પાણીપુરી ખાવાની છે. જો આપણે ગયા હતા શર્મિલાબેના ઘરે, પછી ગયા હતા અમારી જૂની સોસાયટીમાં એવનટીમાં, અને પછી ગયા પાણીપુરી ખાવાની. પાણીપુરી ખાઈને આવી ગયા છે ઘરે અને અત્યારે વાગી ગયા છે ત્રણ ને દસ થઈ ગઈ છે અને તડકો આજે નીકળ્યો છે સરસ મજાનો. તો અત્યારે ત્રણ વાગી ગયા, તો હવે છે ને ઘડીક વાર સુઈ જવાનું. આ ઇસ્ત્રીને કપડાં આપવાના હતા ને એ આપી દીધા અને મેહુલ આવી ગયા છે અત્યારે. મેહુલ નીચે ગાડી પાર્કિંગ કરે છે. તો ચાલો હવે ઘડીક વાર આરામ કરી લે. જમવાનું કંઈ બનાવવાનું નથી, પાણીપુરી ખાધી છે, મેહુલને જમવાનું બનાવવાનું છે. મેહુલ કહેશે તો મેહુલ માટે બનાવી દઈશું જમવા. ત્યાં સુધી આપણે આરામ તો કરી લઈએ. અને ધાર્મિક ભાઈ જો ટ્યુશન આપણે સીતારામ. કેટલા વાગે આવીશ? છ વાગે કે સાત વાગે આજે? છ વાગે આવી જઈશ. ઓકે. ધાર્મિક ભાઈ અમારા ટ્યુશન વયા ગયા અને ઓમભાઈ હેર કટિંગ કરીને આવી ગયા અને એને અત્યારે ભૂખ લાગી છે, અત્યારે ઓમભાઈ બેસી ગયા છે નાસ્તો કરવા. જો અમે નાસ્તો કરવા બેસી ગયા છે અને આપણે ઘડીક વાર આરામ કરશું ને અત્યારે વાદળા થઈ ગયા છે તો થોડુંક અંધારા જેવું લાગે. આપણે ઘડીક વાર સુઈ જાય ને અત્યારે વાદળા થઈ ગયા છે અને ગરમી બહુ થાય છે, તો આપણે ઘડીક વાર આરામ કરી લઈએ. તો ધાર્મિક ભાઈ છ વાગ્યાને કહીને ગયા છે અને આજે ધાર્મિક ભાઈનો છેલ્લો દિવસ છે, તો જોઈએ હવે ધાર્મિક ભાઈ લગભગ છેલ્લો દિવસ છે એટલે કદાચ તો વહેલો જ આવી જશે. છ કે સાત વાગ્યાને કહીને ગયો છે, પણ એટલું બધું મોડું ન આવે, છેલ્લો દિવસ હોય એટલે વહેલા જ છોડી દે. ગયા આજ તો વેકેશન પડી ગયું ને,
ના,
તો જાને હવે કે ને સાચું વેકેશન પડી ગયું ને?
હું આવું દેવું.
હે
એને ખબર નથી હોય.
એટલે આને તો કઈ
આજ તો વેકેશન ને?
હા
હા તમે મારે જલસા આવશે એનું મોડું તો. ધાર્મિક ભાઈ ખુશ. તો હવે મામાને ઘર જવાનું ને?
જવાનું જોઈએ,
વાકડો કેમ દેખાય?
હમ તો હાલો બુકિંગ કરાવી નાખીએ ને.
કરાઈ નાખીએ
ક્યારે જવું, કાલ કે પમદી?
આજે.
આજે જ જવું છે.
આજે
ધાર્મિક ભાઈને તો આજે જ જવું પાછું.
એમ તો ન થાય ને કે બસની ટિકિટ ન મળે.
એનું મોઢું જો આમ જો, સ્માઈલ જો એની આમ જો.
હે હે
ઓહો, ધાર્મિક ભાઈ થાકી ગયા જો બિચારા. કા વેકેશન પડી ગયું નહીં રાત. આજ ધાર્મિક ને વેકેશન પડી ગયા, સાંજે જમવા જઈએ. હાલો ગુજરાતી. તાર પપ્પા આજ તાર પપ્પાનું તાર ભાવે ને ગુજરાતી અને કઢી ખીચડી મજા આવે ને? આ સાંજે જમવા જવાનું ફાઇનલ, બરોબર? ઓકે ચાલો ઘડીક વાર હોઈ જા, પછી જાશું. હોઈ જા ઘડીક વાર. ભાઈ તને પાર્ટી આપે છે, તાર વેકેશન પડી ગયું એટલે.
પપ ખાવો મેં પપ ખાવો છે.
તો ચાલો અમારા ધાર્મિક ભાઈને તો છેલ્લો દિવસ હતો, ફાઇનલ આજે વેકેશન પડી ગયું છે અને ધાર્મિક ભાઈને ભૂખ લાગી છે, તો ચાલો આપણે કંઈક બનાવીએ. જોઈએ રસોડામાં જઈને શું કંઈક કર્યું છે તો કંઈક નવી રેસીપી બનાવીને ખવડાવીએ, ધાર્મિક ભાઈને ખુશ થઈ જાય એવું. વેકેશન પડ્યું છે, ધમા ચકડી બોલાવે છે બે ભાઈને. હું અત્યારે બનાવું છું પનીરનું કંઈક. જો બે પનીર પડ્યા છે, પાંચસો ગ્રામ જેટલું હશે, નહીં ચારસો ગ્રામ પનીર છે, કેપ્સિકમ પડ્યું છે, ટમેટા પડ્યા છે. તો ચાલો આપણે કેપ્સિકમની કંઈક રેસીપી બનાવી, કેપ્સી ઓલા સોરી કેપ્સિકમ અને પનીરની રેસીપી બનાવી. હાલશે ને ધાર્મિક ભાઈ? શું ખાવું છે બોલ?
પનીર કેપ્સિકમ.
પનીર કેપ્સિકમ ખાવું છે ધાર્મિક ભાઈને. તમારા ધાર્મિક ભાઈ તો જ ખુશ છે, મજા પડી જાય. કા અઠવાડિયાની રજા, કેટલા દિન રજા? અઠવાડિયાની. ધાર્મિક ભાઈને અઠવાડિયાની રજા પડી છે, તો ચાલો ધાર્મિક ભાઈને બહુ ભૂખ લાગી છે. ક્યાં બહુ ભૂખ લાગી છે? આમ જો ખાખા ગોળા કરવા માંડ્યો. તો ચાલો ફટાફટ આપણે કંઈક નાસ્તો બનાવી દઈએ ધાર્મિક ભાઈને.
ધાર્મિકભાઈ માટે અત્યારે પનીરનો મસ્ત મજાનો નવો નાસ્તો બનાવું છું. તો કેપ્સિકમ ને એવું બધું પડ્યું છે ને, તો કીધું બનાવી નાખીએ ફટાફટ, મજા આવે એવું કંઈક છોકરાને. અને આમે તો છોકરાને વેકેશન એવું પડે ને એટલે હું છોકરાને છે ને આવું કંઈક કંઈક નવું નવું બનાવી દઉં અને બહાર લઈ જાય. રજા હોય ને ત્યાં સુધી ફૂલ એન્જોય કરાવવાનું, કેમ કે છોકરા આખું વર્ષ કેટલી મહેનત કરતા હોય બિચારા. તો અઠવાડિયું દસ દિવસ તો આપણે છે ને ફૂલ એન્જોય જ કરાવવાનો. તો અત્યારે પનીરનો છે ને મસ્ત મજાનું બનાવી દઈશ, ખુશ થઈ જાય ને એવું. તો તમે બાળકો માટે વેકેશનમાં શું બનાવો છો મને કોમેન્ટ કરીને જણાવજો. હું તો આવું બધું કંઈક નવું નવું બનાવી દઉં, છોકરાને મજા આવે એવું. ચાલો આપણે ગેસ ચાલુ કરી દીધો છે. આપણે બટર એ જો ઘરમાં જ રાખવું, ટોટલી વસ્તુ મારી પાસે હોય, બટર પનીર બધુંય. તો છે ને આ બધું છોકરાને મજા જ પડી જાય. અને પનીરની વસ્તુ બનાવવા માટે આપણે આ ત્રણ બાટલી તો જોઈશે ફરજિયાત. તો બટર આપણું ગરમ થઈ ગયું છે, તો સૌથી પહેલાં તો આપણે એમાં છે ને પનીર ફ્રાય કરી લઈશું. અને ગાર્લિક બટર લીધું છે. હું ઝાઝા ભાગે છે ને બધા ગાર્લિક બટર રાખું, કેમ કે ગાર્લિક બટર મને બહુ ગમે. અને પછી આપણે છે ને શેલો ફ્રાય કરી લેવાનું છે.
આ પતી જાય વેલા એમ કહું છું.
પણ ભલે ને એટલું જ તે રાખવાનું હોય.
ના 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 ના,
અરે પછી ઓલી સ્ટીકમાં નાખવાનું છે, રે પછી સ્ટીકમાં નહીં જાય.
હા પણ સ્ટીકમાં ચોરસ જ જાય. આ આવો લંબચોરસિયા ન કરે,
એટલે તું આમાં ઓલામાં પેનમાં ઓલા ચાકુના ઓલા પડી જાય એમ કે એ પાછા ડીશમાં આવે કરી નાખજે, રહેવા દે અત્યારે આમને રહેવા દે, શેકાવા દે હરખું મસ્ત રીતે.
ન પડે.
લાય હવે થઈ જ ગયું સમજી ભાઈ.
ચીઝ નાખ દો.
ચીઝ વાળું બનાવવું છે? બધું ચીઝ વાળું ન સારું લાગે તમારું.
અરે
ચીઝ વાળું નહીં મજા આવે રે.
મજા આવશે તું જો.
ફાઇન પૂછતો ચીઝ વાળું ખાવું કે વિધાઉટ ચીઝ?
તો પનીર ચીઝ વાળો ખાવાનું છે?
ચલો આમાં જશે કેપ્સિકમ,
આપણે ખાઈ લેવું, ખાઈ આપણે ખાવું છે.
હે થોડુંક બ્લેક પેપર.
મમ્મીએ જો સરસ મજાનું પનીર પનીર પીઝા બનાવ્યા છે. પનીર પીઝા
પનીર પીઝામાં થઈ જશે. આ પેલા ડીશમાં નાખું
જો ડીશમાં નાખે છે.
અને એકદમ મસ્ત મજાનું શેકી લેવાનું. અને કેપ્સિકમ ખાવાની મજા આવે.
હમ
જો મેં બનાવી નાખ્યું હતું પનીરનું અને પનીરનો નાસ્તો આપણે બનાવ્યો છે. અને હવે અમારા ધાર્મિકભાઈ ઉપર ચીઝ નાખે. જો આજ તો અમારા ધાર્મિકભાઈને ગમે ને એમ કરવા દેવાનું છે. ધાર્મિકભાઈને વેકેશન પડી ગયું કા, ધાર્મિકભાઈને જેમ ભાવે ને એમ બનાવવાનું છે. અને ચીઝ હોય ને એટલે તમારા ધાર્મિક ભાઈને જ નાખવું હોય ચીઝ તો, જો એમાં કાંઈ કમી ન રહ્યો ચીઝમાં તો. કા બહુ ભાવે ચીઝ ધમુભાઈ તમને? હે ચાલો આપણો પનીર ચીઝનો નાસ્તો રેડી થઈ ગયો છે. તો ચાલો બધા નાસ્તો કરવા. આમાં ધાર્મિકભાઈ જો મસ્ત મજાનો કમ્પ્લીટ કરી નાખ્યો. જો તો કોને કોને આવો નાસ્તો ભાવે કોમેન્ટ કરીને જણાવજો. આપણો નાસ્તો તૈયાર થઈ ગયો છે અને ફૂલ મોજ છે હવે વેકેશનની. અત્યાર સુધી ઓમભાઈનું વેકેશન એન્જોય કરતા હતા અને હવે ધાર્મિકભાઈનું વેકેશન એન્જોય કરવાનું છે. તો વેકેશનમાં તો એન્જોય જ કરવાનું બાળકોને, કેમ કે આખું વર્ષ ફૂલ મહેનત કરતા હોય તો આપણે દસ પંદર દિવસનું વેકેશન હોય ત્યારે છોકરાને ફૂલ એન્જોય જ કરાવવાનો. તો તમે જોઈ જ રહ્યા છો, મારા વિડીયો જોતા હોય તો તમને ખ્યાલ જ હશે કે આપણે છોકરાને કેવો એન્જોય કરાવીએ છીએ. ચીઝ ઓગળે વધારે વધારે યા ગરમ ગરમ પર નાખો ને એટલે ચીઝ ઓગળી જાય. ચીઝ હાવ છે ને ઓલું હોય એટલે ગમે એ ગરમ વસ્તુ પર નાખો ને એટલે ચીઝ તરત ઓગળી જાય. હમણાં ઓગળી જશે. કેવું બન્યું ઈ કે? કેવું બન્યું? સારું ને? મસ્ત બન્યું.
આમ કરી દે.
હાલો બધા નાસ્તો કરવા. પનીર બનાવ્યું હતું તો પનીરને એવું ખાઈને પછી ધાર્મિકને ઓમ કંઈક એનું કામ છે તો એ ક્યાં ગયા છે, લગભગ એના દોસ્તાની ત્યાં ગયા છે ને ત્યારે કંઈક કાગળિયાને લાવવાનું છે તો એને મળવા ગયા છે ને એનું કામ પતાવવા ગયા છે. અને હું અત્યારે વાસણ ઉટકીને આવી છું ને અત્યારે ફૂલ જ ગરમી થાય, બહુ ગરમી થાય છે, બફારો એટલો છે અને થોડુંક અંધારું છે તો અત્યારે થોડુંક ઉઘાડ થઈ ગયો છે, સારું થોડુંક અંજવાળું તમને દેખાતું હશે, થોડુંક અંજવાળું પડે છે. તો ચાલો આપણે કામ કરીને નવરા થઈ ગયા છે અને સાંજે આપણે જમવા જવાનું હતું એ પ્રોગ્રામ કેન્સલ રહ્યો છે, કેમ કે ધાર્મિક ભાઈ અત્યારે ના પાડીને ગયા કે હવે સાંજે મારે જમવા નહીં હાલે, કેમ કે મેં પનીર બનાવ્યું હતું અને પનીરમાં પાછું ચીઝ નાખ્યું અને કેપ્સિકમ ને બધું આવે એટલે બધી વજનવાળી વસ્તુ, અને અત્યારે છ સાડા છ ખાય તો પછી ક્યારે સાંજે જમવા, કેમ કે સાત સાડા સાતે તમારે જમવા જોઈએ. તો બે ભાઈએ ભરપેટ ભરીને ખાધું છે તો કે આજ જમવા નથી જવું, કાલે જમવા જશું તમે, સારું. તો આજનું જમવાનું કેન્સલ રાખ્યું છે તો આપણે કાલે જમવા જશું. તો ચાલો હવે આપણે ઘડીક વાર આરામ કરશું અને પછી સાંજણ જોઈએ હવે કાંટો મારવા જવું છું જશું, નકર તો ઘરમાં ને ઘરમાં મેહુલ હમણાં આવી જવાના છે તો વહેલા જ તે.
ભલે હાલ હાલ,
કોણ પગે ચાલો જોઈ.
બોલે ગયો વિડીયો નો.
ના ના વિડીયો નહીં ઉતાર. હાલ સિંહણનું દૂધ પીધું છે ને તો અહીંયા છે ને સિંહણનું પીધું છે, સમજી ગયો?
અત્યારે કશું ગાયનું દૂધ પીઓ છો?
બે હાથ બાંધી નું કામ રાખો, સિંહને ખુલ્લો મૂકો ને.
સિંહને સિંહણનું દૂધ પીધું છે ને તો સિંહણનું દૂધ પીધું હોય તો સિંહ સિંહનું બચ્ચું નહોતી, હવે મોટો થઈ ગયો, હવે નીકળી જા ભાઈ.
સિંહને ખુલ્લો તો મૂકો, બાંધી નું કામ રાખો છો?
પગી જાય હો.
સિંહણનું દૂધ પીધું ને તો અહીંયા કઈ સિંહણનું જ પીધું છે, સિંહણનું અમે પીધું છે, માયાભાઈનું દૂધ છે
ભાઈ વાહ ભાઈ વાહ.
અહીંયા છે ને.
ઓલો ના ના.
ધમુ તું રેવા દે, ધમલા તું રેવા દે, તું રેવા દે. તો અત્યારે બધા હાવ કામકાજ કરીને નવરા થઈ ગયા ને મેહુલ ને ધાર્મિક ને બધા બેઠા છે. અત્યારે બાપ દીકરો બધા ધમા ચકડી બોલાવતા હતા અને હવે શાંતિ પાછા હોઈ ગયા ને બધા ફોન જોવે છે. ધાર્મિકભાઈનો છેલ્લો દિવસ હતો વેકેશનનો, એટલે ધાર્મિકભાઈ ફૂલ મોજ કરીને અત્યારે તે મોજ જ કરે છે. હવે ધાર્મિકભાઈ જલસા છે અઠવાડિયા સુધી. તો બસ આજનો દિવસ તો આપણો આવો રહ્યો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો તમને મારા બ્લોગ જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરીથી મળીશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ, સીતારામ.